બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
હવે આપણે પ્રચાર કરવાનું ચાલુ કરી દેવું પડશે, કેમ કે ગોમના રોડ ખાઈ ગયો. સંડાસ બનાવવા આયેલા ને પચીસ પચીસ હજાર રૂપિયા, પાંચ પાંચ હજારની પચીસ પચીસ ઈંટો લગાવી એ ખાઈ ગયો. બધે બધું પાણીની પરબના બોર પડાવવાના પૈસા બધું ખાઈ ગયો. પણ હવે કોક સારું કરવું પડશે, એટલે મને લાવીને પોર કશું ખાવા મળશે નહીં. હા, પ્રચાર કરું અને સારું સારું કોક નવો પ્લાન બનાવવો પડશે.
લે સરપંચ,
હટ, આ ભમરાળો જોજો છે આગળ ને આગળ લે.
ચો હેડે સરપંચ? અરે પણ તમારું મોઢું તો બતાવો. ચો હેડે તમે?
ભમરાળા ભમરાળા શું આમ કોકને જીબ્બા દે જીબ્બા દે.
અરે હવે હવે મારે કશું તમે તમારાથી જાણો છો એટલે કશું કહેતો નહીં હો, નક માપ નહીં રે પાછું. ચો હેડે તમે?
ટૂંપો ખાવા દઉં છું, દોરડું પડ્યું છે લાય.
દોઢાઈના તો ભરેલા સીધા રહ્યા, પણ હારું હેડો, કશું વાંધો નહીં. જો જો જાતા ના હતા હો. જો
મારો વળ્યો જો જઉં એ ધચો નહીં કે નડ્યો નહીં.
有人。
મારા ઓલે આ ભમરાળો મને વ્યામ તો હતી જ. કાળ મુઢો જો જઈએ બ નડતો નડતો પ્રચાર કરવાનો કેન્સલ, પણ હવે હેડી જવું પડશે ક્યાં.
મારું હારું બોનું કરેલું છે, પણ ભેંસ રાતની ભરવા જવી પડશે. માણસો એવા ખતરનાક થઈ ગયા છે ને ગોમમાં, તે કોઈ કીધાની વાત નહીં. હવે મારે શું કરવું? ત્યાં મને બે તો રાતની જોવા જવું પડશે, લેવા જ જવું છે ને રાતની. હા,
ઓ મેઠા કાકા,
તો હેડે અડધી રાતે.
હું હેડે ઘરે.
હે,
ઘરે હેડે. તમે જો હેડે અડધી રાતે?
થોડું કોમ હતું, જઉં છું, બરોબર.
હા હા
પણ મને એક વાતનો હારું થોડી શરમ આવે છે કે તું આવડો બધો થયો, તારું હગું ચમ નહીં થાતું?
ચલ હા હગુ.
હે, આ ગામમાં તને બધા અમુક કહી છે, તારા મોઢે નહીં કહેતા હોય, પણ હું વાપરું છે કે તું થોડો ભમરાળો છે એવું મને વાત વાપરી છે.
હા હા મને હમણાં ભમાઈ દઈએ હમણાં લાગે, મને એવું લાગે. તમે તો નહીં કહેતા, બીજા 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 હો કહેતા, આખું ગોમ હો વાળતો કરતું.
હું નહીં કહેતો, પણ થોડું મગજમાં એવું મને વેમ છે કે તું ભમરાળો સી.
હા સો રે ભમરાળો, એક દાનો ની સત્તર દાનો ભમરાળો. હવે કોઈ કેવું છે?
પણ કાળિયા, તું ભમરાળો સી તાર તો કહ તને. હે, અમાર આ રાતે છે ને લીધે લેવી પડે કો. હે,
એટલે મારા માટે છે ને આ તો લો તમે.
તારા માટે થઈને જ લઉં છું, સમજો?
મને માતના હું એક દાનું બહેરું લાવી દઈશ ને, ઓ એને હું એને રાતો રાત ચોક નાખી દઈશ ને હેરમાં ઓર રાખો ખાલી.
એટલે
મેડાજી, હા કાકા એક વાત કહું, તમે મારો કાકો છો એટલે મારે કશું બોલવું નહીં પડતું વધારાનું, પણ થોડું લિમિટમાં બોલો ને તો સારું રે. એમ મારે બૈરું લાવવું હોય તો હાલ લાઈન ઊભું કરી દઉં, ખબર હજી મારી?
તને ખબર છે હે કહેવત છે કંડિયાની કે સચ હોય ને એ કડવું જ હોય, સમજો?
હા હું હા હમ એવું એમ?
હા, સાચી સચ જ છે,
હા ભાઈ, તમે અત્યારે જે કોમે જતા હોય એ કોમે જતા રહો, માતાના આરામમાં ઠંડી ઉડી જાય પાછી.
સમજો? હમ ને તાર કાકાને કહી દે બાયડી લાવી દે.
મારે બાયડી લાવવાની જ છે, જેવી તેવી નહીં લાવવાની.
હે લાવવાની છે તો લાઈન વતાડીએ ગોમમાં ભમરાળા ના નામ પડાય ને ખોટી આબરૂ કાઢી તાર કાકા.
તાણે
જાય જાય.
અરે તમે જતા રહેજો.
હા લો એને ભમરાળા થાવ નહીં ગમતું.
પીલે પીલે ઓરે તળસા, પીલે પીલે ઓરે તળસા.
有人。
હા યારો કી હે યારી નિભાલે, પીલે પીલે ઓરે તળસા, પીલે પીલે દેશી કોથળી. હા મારે ના તો પીવન મન પાયો રે, કડવો દારૂડિયો મેં કસા કડવો વખ દારૂ પાયો.
એ એ ભેટ ભેર
હટ! અરે કૂતરો ઊંઘવાને તો હટ તો ઝૂલ્યા એ
કૂતરા નહીં, હું છું તારો બા.
મારો મારો બા વળી નાજુ મા બા તો વળી ગયો.
એડો પેલે ભેંસ ઓડી આલ જડજો.
હની ભેંસ,
એટલે પેલે બોનું આલી નીરે યાર,
અરે હની ભેંસ યાર, હનુ બોનું
મફત બોનું ને આલી જો ભેંસ નું. અને એક એક જ એક જોજી
મને ખબર ભેંસ બે ભેંસ તો જતી રહી, રાત ગઈ બાત ગઈ બધું ખતમ હો ગયા.
ક્યાં જતી રહી?
લઈ જાય તો વેચી મારી મી.
કોણ લઈ ગયું? ક્યાં ને?
એ ભલપુરા થી આયા હતા ત્રણ જણા, વેચી મારી.
અરે બોનું આલી ગયો, બોનું આલી ગયો તો બોનું આલી ગયો તો ખબર નહીં પડતી જો, ખબર નહીં પડતી.
એ તેરે નામ કા કુત્તા પાડું, તે બોનું લીધું તું ભેંસ તો ભરી ગયો તો તારું બોનું.
અલ્યા રે ને થૂક ઉડાડે એકલું ઓમ રે.
એટલે તા તું તો ગંગા નદી મુટાડી મને મોટામથી એમ.
અરે બોલતે બોલતે થૂક ઉડે બેસ ને હોય સોન મોનું બેસ. લે આ તારી મારો ઓળશે ભમરા તો ન રહ્યો. લે આર્યો સારું ઓછી કરવાનું. ગામમાં આર્યો એક જ છે ખાલી ભમરાળો, એક નંબર ભમરાળો છે આર્યો. મારો વાર મારા મોઢામાંથી થૂક તો ઉડે જ છે મારો. એટલે તારા થૂક મારે ઉડે થોડું થોડું.
હા તેરા જીબડ્યા ને કંટ્રોલ નહીં કરી કહેતા થૂકો અમ નીકળવા કર.
અને તે બોનું જ લાવો મારું.
હરું બોવાનું યાર,
બે લઈ ગયા એનું યાર, શેનું બોનું છે?
બોણાથી તો સડાયો હોત દારૂ, બોણાથી તો સડાયો દારૂ યાર.
હે
હવ રાત ગઈ બાત ગઈ ભેંસ હંગા જતું રહી બોનું બોનું.
લો કરો વાત, હવે શું કહેવાનું કહો તમારે?
એટલે ઊંઘવા દો યાર, નકર સટકા હવે.
ખાટલો લાઈન હું ખાટલો લાઈન મુંજને
અરે આવડો મોટો દસ કરોડ નો સોફો નહીં દેખાતો તે.
સુઈ જા પડી મારે આવડશે ભમરાળા તો કરી લે. હવે શું કરવાનું મારે? મને કોક કરવું પડશે.
નકા કરો, ઊંઘવા દો કોક.
ગોમના ચાર મોણા ભેગા કરું અને મોણા ગોમમાંથી પગ કઢાવું લ્યા, પગ હટતો ટળી જાજે.
એટલે જાકે યાર, તેરે નામ કા કુત્તા પાડું, કુકની ઊંઘની પત્તર રગડે, ઊંઘવા દેતું નહીં હોય. લાલ પાવ લાલ પાઘડી પહેરી ના.
એ મેરાજી,
કયો છે લ્યા?
એટલે ઓળખો જ ખરી લે.
સરપંચ સરપંચ કયો છે?
શું ચાલે?
શું ચાલે?
ચે ફાટ દે મુઢેથી કલર બલર ઉડી ગયો ખસકુલી ગોળ.
ઉડી જ જાય બોનું કોઈ ભેંસે કોઈ.
બોનો કોઈ ને ભેંસે કોઈ એમ.
હમ મારા ઉષા આપણા ટટકો છે ને આપણા ગામમાં દારૂડિયો બોનું દાડે હું આલી ગયો છું એને લગભગ હજાર રૂપિયા બોનું આલી ગયું.
હા, એટલે હજાર રૂપિયા નહીં, બોનું તો એક રૂપિયો હોય તો માણસ ના ફરવો જોવે યાર.
એટલે પણ હજાર રૂપિયા આલ્યા તો મૂકો, અરે દારૂ પીવે ને તો થોડાક તો પાંચસો રૂપિયા રાખશે. મારો ઓળખ્યો દારૂ પી ગયો અને ભેંસે કોકને આલી દીધી.
હમ આ તો ભાઈ આ કળિયુગ છે.
શું કરવાનું કો? હમ કળજુગ નહીં, આપણા ગામમાં પેલાનો પગ કાઢવો પડશે,
મને ખબર છે મેડાજી,
પેલા ઓઢાનો.
હું સરપંચ છું, મને ખબર છે. હું જાતો તો પ્રચાર કરવા હાલ નીકળ્યો છું.
હમ
કો આખું વરસ તો ચાર વરસ તો કોમ કર્યું નહીં, તમને ખબર છે. આપણી બધે પાર્ટનરશીપમાં આપણે હારા હારા માણસો થઈને બધું રોડ ખાઈ ગયા, નેળીઓ ખાઈ ગયા, સંડાસ બનાવવાના પૈસા ખાઈ ગયા, કશું કામ કર્યું?
બાથરૂમે ખાઈ ગયા.
બધું ખાઈ ગયા. તમે પાંચ લાખ પંચમાં તમે છો ભેગા અને ભાગે પડતું ગાધું છે
વાત સાચી છે, પણ હવે શું કરો ખબર છે?
ને.
ત્યારે પછી એવી ચૂંટણી લડો, એવી લડો, એવી લડો, એવી લડો, બહુ ચૂંટણી લડો.
હાલા ફેર ખાલી હું સરપંચ બની જાઉં માતાના આ ખાલી એક વર્ષ આ વાઢાનો પગ ખાલી લંકા બાર ના કાઢી નાખું ને તો મારું નામ બદલી નહીં ગયું.
હમ સવારે દાડો ઉગે ને એનો ચેડો લેવો છે, ચેડો લેવો શું?
હા મેઢાજી, હવે શું કરે ખબર?
હા હા
જાતો તો પ્રચાર કરવા, પણ ધચ્યો તો ને ભમરાળો, એટલે હું કહું ઘેર જતા રહો.
હમ હમ
પણ હવે તમે સપોર્ટમાં મળી જશો ને, આપણી બે પ્રચાર કરવા હાડો બીજી જાય.
હમ અલ્યા પૂંજડામાં જો પ્રચાર અને અત્યારે આ ટાઈટ ના હુઈ જો, કાલ વાત દાડે એ પેલો એનો ઓળ કરશે ને પછી પ્રચારનો ઓળ કરશે.
કશું કરવું નહીં, હાડો માર ઘેર લગતું જ છે, કાલ વહેલા જતા રહી ગયું હો.
હમ હડો હડો. હા
હાડો.
મેઠા કાકા
બટી ઊંઘ નહીં આવતી?
જઈને આવતા રહ્યા. અને મારે થોડું કોમ આવ્યું હતું, ઇમરજન્સી જવું પડશે પહાડ ફરવા.
અલ્યા જા ના જા, તાર છોકરા રાતે કોકની બગાડે લ્યા તું. હે
એટલે હું તો મારે જો જાવ એ કણ જાઉં ફરું, હું તો રાતનો રાજા જો ફરું એ કણ ફરું.
રાતનો રાજા ભલે રહ્યો.
મારો બા મને કશું નહીં કહેતો, તમે યાર આને કોલ્યા.
અરે તારો બા ના કે હું કહું મને તને ખબર છે? હે, હું તો શું કરવા જાતો તો તે શકન કર્યા હતા.
શું શું? હા
અલ્યા દાડે બોન વાલીને આવ્યો તો બેનું, અને અત્યારે પેલો ટળસો રહ્યો ને એની બે આ દીધી કોકને વેસાતી.
હા
હવે શું કરવાનું કે તને તને ભમરાડો ના કર, તને શું કામ કે તને?
પતરસાભાઈ,
હે
અલ્યા એ તો તમારા ભેંસ લેવાના વેત નહીં હોય એટલે પૈસા તમે આલે નહીં હોય.
વેચજી તારા વેત નહીં, તારા કાકો રે તારો ઓઢો રાખડા છે એટલે ગોમમાં તારી સાપ ખરાબ પડી ગઈ, તને ખબર છે? હે, અને હવારે અમે મીટિંગ કરવાના છે, એ પાછી તારી તારો ગોમમાંથી પગ ના કઢાવો તો મારું ન બેઠ્યો નહીં.
હો પડી છે, હો પડી. હા એવું એમ? અરે બસ જપી જો, જપી જો.
મેઠાજી,
કારણ કે મારું મગજ અત્યારે ગરમ થઈ ગયું છે ને,
તમે તો કશું બોલતા નતા, મારું એક વોટ અને મારા આખી ફેમિલીનું વોટ કપાઈ જાય હો રાખ્યું.
અલ્યા તારું વોટ અલ્યા મેઠાજી મને માતાના બોલવા મજબૂર ના કર.
ચોટણી આવે ચોટણી, સમજે? તમારે બોલવાનું
હું તો એકે વોટ અને હાલવાનો જ નહીં.
એ વોટની વાત વોટે રી, બરાબર?
તાણ હા
તારું હારું થગું કરાય દે કે જો તારા કાકા નહીં પોતાય ને તો હું બેઠો છું, હું ચોક કરાઈશ તારા ગોમમાં વાટા,
હા શું વાત છે? મારો કાકો છે એમ તો એક નંબર મારો કાકો.
હું બધાનું ગોમનું વિચારું છું.
એવું એમ?
અલ્યા મેઠોજી હગું કરાવશી ને તારું ઓઢા મેણું ભાગવા માટે પૈસાનો ખર્ચો હું કરી છે મેઠાજી, ખાલી સરપંચ બનાવો મને.
વાત સાચી છે.
શું વાત છે?
ચૂંટણી આવે ચૂંટણી,
મારા કાકો મારા સરપંચજી છે એટલે ઘણા ભત્રીજા કોઈ ચિંતા ખરી?
બસ. પણ હવે એક મારી વાત પડી, તું રહ્યો ને સીધો ઘેર જઈ અને ખાટલા ભેગો થઈ જાય પૈસા બે.
હા હા
હા
અને ખાલી ચૂંટણી પટે ને એટલી ઘડી તું તારું ખાલી મોઢું ના બતાવ તો અમે તારું કામ કરી દે.
હા હા, શું કીધું?
ને અમે હારશે પાકું જ છે.
હું તારા વૈશાખ મહિના વ્યો પાક્કા છે બોલ્યો એટલે હું બોલ્યો.
એવું એમ ને? હારું હારું, મેઠોજી બોલ્યા
હા, સીધો ઘેર હવે.
હો.
અને મેઠાજી,
લે તમને બોલતે નહીં આવડતું, અને ચૂંટણી હોમી આવે છે ને બધાને ગોળ ગોળ કરી નાખવાના હોય, સમજ્યા?
અલ્યા અલ્યા ગોળની વાત તો મેલો સાઈડમાં, તમારે સરપંચ બનવું છે હવે?
એટલે રીહે તો મને સડે છે, પણ શું કરવાનું, અહીંયા મોટે આપણે ગળું રહેવું પડે.
એટલે આ ગળ્યું રહેવા નહીં, પનોતી ધચ્યો છે ને, મન તો હારો વિશ્વાસ ઉઠી ગયો મારા ઉપરથી કે હારું હું જીતીશ કે નહીં જીતું.
હું બેઠો જોડો કરે હડો હું જાવ હવે.
હાલો.
આ મારું પાંચસો પાટણ. હા.